બાપુની જન્મજયંતિ નિમિત્તે માછીમાર ખારવા સમાજે સ્વચ્છ સાગરનું અભિયાન હાથ ધર્યું છે. ત્યારે જેતપુર ડાયન ઉદ્યોગનું ગંદુ પાણી અરબી સમુદ્રમાં ઠલવાય તે માટે સરકારને અપીલ પણ કરવામાં આવી છે. આમ તો સમગ્ર માછીમાર સમાજની સાથે દરિયાકાંઠા વિસ્તારમાં વસતા લોકો પણ અરબી સમુદ્રને સ્વચ્છ રાખવાની પ્રેરણા દર્શાવે છે. ત્યારે હાલ તો સમુદ્રને ગંદો કરવાનો ઈરાદો રાખનાર જેતપુર ડાયન ઉદ્યોગને માછીમાર સમાજની ચેતવણી રૂપ આજનું સ્વચ્છ અભિયાન કહી શકાય તેવું છે.
સ્ટાર્ટ. આજે સ્વચ્છતા અભિયાન ખારવા સમાજ દ્વારા 20 સંસ્થા જોડાય, આપે શું કહેશો આ બાબતે?
સ્વચ્છ ભારત, સ્વચ્છ સાગર, સુરક્ષિત સાગર, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમણે શ્રમદાન તારીખ 1 ઓક્ટોબર ગાંધી જયંતિની પૂર્વ દિવસે સ્વચ્છતા અભિયાન હરેક હરેક નાગરિક દ્વારા કરવાનું આવાહન કરેલું છે. આજરોજ વાણોદ શ્રી પવનભાઈ શિયાળના અધ્યક્ષ સ્થાને ખારવા સમાજ, બોટ એસોસિએશન, પિલાણા એસોસિએશન અને અમારા નગરપાલિકાના કર્મચારી, કાઉન્સિલર શ્રી, અમારા ઉપપ્રમુખ શ્રી અને સર્વ કાર્યકર્તાઓ દ્વારા આજે સાગર સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર માટેનું અભિયાન યાદ ધરેલું છે. અને સિંગલ યુઝ પ્લાસ્ટિક કે જેનાથી સાગરમાં રહેલી જીવસૃષ્ટિઓ છે એને ખરેખર તકલીફ પડે છે, તો એ સિંગલ યુઝ પ્લાસ્ટિક પણ બેન કરવા માટેનું આવાહન કરેલું છે. અને જે સાગર કિનારે લોકો દ્વારા કચરો જે કરવામાં આવે છે એ અત્યારે સફાઈ અભિયાન રૂપે અમે સર્વ નાગરિકોએ સાથે જોડાઈ અને સફાઈ કરેલી છે. અને સર્વે પણ લીધેલું છે કે આપણે આપણા પોરબંદરના સાગરને, ગાંધી ભૂમિને, સુદામાપુરીને સુરક્ષિત રાખીએ, આપણા સાગરને પણ સુરક્ષિત રાખીએ અને જે નિરોગી રહે, કારણ કે સ્વસ્થ ક્યારે રહી શકો કે જ્યાં સ્વચ્છતા હોય તો જ તમે સ્વસ્થ રહી શકો. તો આવી રીતે આપણે સ્વચ્છતાનો મંત્ર સિદ્ધ કરીએ અને આપણા વડાપ્રધાનશ્રીના હાથે ખંભે ખંભો મિલાવી અને ભારતને સ્વચ્છ રાખીએ. ભારત માતા કી જય.